રાજકોટના પંચાયત નગરમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ગણતરીની કલાકોમાં ઉકેલી નાખ્યો છે પોલીસના જુદા જુદા વિભાગોની યુનિટીની રાજસ્થાનથી બે અને અમદાવાદથી એક શખ્સને દબોચી લેવામાં આવ્યો છે યુનિવર્સિટી પોલીસ એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે આ તસ્કર ટોળકીને પકડીને મુદ્દેમાલ કબજે કરી સધન પૂછતાછ હાથ ધરી છે સમગ્ર મામલે એસીપી રાધિકા ભરાઈ નિવેદન આપતા જણાવ્યું હતું કે પંચાયત નગરમાંથી નવ લાખ છ હજારની ચોરી થયેલ હતી ત્યારબાદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને રાજસ્થાન અને અમદાવાદથી આરોપીને પકડી લેવામાં આવ્યા હતા જેમાંથી સાત લાખ પંચાવન હજાર જેટલો મુદ્દે માલ રિકવર કરવામાં આવ્યો છે ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પંચાયતનગર વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો જેમાં જે ફરિયાદી છે એમના ઘરમાંથી નવ જેટલી કિંમતના સોનાના ઘરેણાં ચાંદીની વસ્તુઓ રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ નવ લાખ છ હજારનો માલ જે થઈ એમાં ચોરી થયેલો હતો આ બાબતે અમારી રાજકોટ શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા આ દરમિયાન ઝોન ટુ એલસીબીની ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમને માહિતી મળેલ કે આજે જે ઘરફોડ ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માલી અરવિંદસિંહ મોહમ્મદસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી આ ત્રણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિયોરી જિલ્લામાં છે તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને રાજસ્થાન મોકલવામાં આવી અલગ ટીમો તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે એમની પાસે રહેલો જે મુદ્દામાલ છે એમાંથી હાલ બે આરોપીઓ પાસેનો મુદ્દામાલ જે હતો એ એ એ અહીંયા લોકો રહેતા હતા ઘરેથી જ કબજે કરવામાં આવેલો છે જેમાં સાત લાખ પંચાવન હજાર જેટલો મુદ્દામાલ છે અમે રિકવર કરી લીધો છે અને બાકીનો જે છે દોઢ લાખ જેટલો એને કબજે રિકવર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે એ મળી જાય એટલે તાત્કાલિક રિકવર કરી આ લોકોએ ઘર બંધ જોયું અને એકાજ ચક્કર માર્યો તો આજુબાજુમાં થોડી રેકી કરી હતી અને પછી ઘર બંધ જણાયું હતું ઘર વીસેક દિવસથી બંધ હતું અને જેથી આ જે આરોપીઓ છે એ જે તે ઘરમાં ભરફોડ કરી એની જે બારી હોય એના દરવાજાને ઘરની આસપાસ બધે સીસીટીવી હતા પણ એની જે બારી છે એના ગ્રીલ તોડી અને અંદર ઘરમાં ઘૂસ્યા હતા એક વ્યક્તિ અને પછી બાકીના બે વ્યક્તિઓને મેઈન ડોર ખોલી અને અંદર એને બાકીના એક વ્યક્તિને અંદર લઈ લીધો હતો આ જે એમાંના બે આરોપીઓ છે એમાં રાજસ્થાન માં પણ એમના વિરુદ્ધમાં ચાર થી પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલા છે તેમજ સુરત માં પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે એક આરોપી છે એનો કોઈ ગુનાઈત ઇતિહાસ હાલ મળી આવેલ નથી પણ મેળવવાની કાર્યવાહી ચાલુ છે